થરાદ શહેરમાં ટ્રાફિકની જટિલ સમસ્યાને હલ કરવા માટે નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. પાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલી દબાણ હટાવવાની ઝુંબેશ આજે સતત ત્રીજા દિવસે પણ યથાવત રહી હતી. ચીફ ઓફિસર અને પોલીસ કાફલાની હાજરીમાં શહેરના મુખ્ય માર્ગો પરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેના કારણે વર્ષોથી રસ્તા રોકીને બેઠેલા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. આજે બપોર બાદ નગરપાલિકાની ટીમ જેસીબી મશીનો સાથે ઓપરેશનમાં ઉતરી હતી. હનુમાન મંદિર વિસ્તારથી લઈને એસટી ડેપો અને બારલી માતા મંદિર સુધીના તમામ માર્ગો પર દુકાનોની બહાર કરવામાં આવેલા ગેરકાયદેસર પતરા, ઓટલા અને અન્ય દબાણોને તોડી પાડવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો સતત ખડે પગે રહ્યો હતો. પાલિકાની આ કડક કાર્યવાહીને પગલે મુખ્ય બજારના રસ્તાઓ હવે ખુલ્લા અને મોકળા જોવા મળી રહ્યા છે. આમ થરાદમાં ટ્રાફિકની સમસ્યાથી તોબા પોકારી ગયેલી જનતા માટે આ કામગીરી આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. નગરપાલિકા અને પોલીસ તંત્રના સંયુક્ત ઓપરેશનથી એ વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે હવે ગેરકાયદેસર દબાણ કરનારાઓનું આવી બન્યું છે. આગામી દિવસોમાં પણ શહેરના અન્ય વિસ્તારોમાં આ જ પ્રકારે સપાટો બોલાવવામાં આવશે તેવા સંકેતો તંત્ર દ્વારા આપવામાં આવ્યા છે.